યથાર્થપણે કરીને પરમેશ્વર જાણ્યા, જે ભગવાનના સ્વરૂપને વિશે કોઈ માયિક ભાવ નથી, અને એ ભગવાન તો માયા અને માયાનું કાર્ય જે ત્રણ ગુણ તે થકી પર છે. એવો જેને ભગવાનનો દ્રઢ નિશ્ચય થયો તે ભગવાનની માયાને તરી ચૂક્યો છે.
નિશ્ચય આશરાના પર્યાય કીધું છે મહારાજે. એમાં વાત તો શરૂઆત આશરાની છે અને આશરો નિશ્ચય વિના તો થાય નહીં, એટલે મહારાજ કે એનો દ્રઢ અને આનું આનું રક્ષણ કરે, પણ એમાં તો છે જ નહીં, ત્રિકાળમાં છે નહીં એવું મહારાજે કીધું છે. ધામના સ્વયં સદા નિરસ્ત કુકમ સત્યમ પરમ ધીમહિ, એવા ભગવાનને હું ધ્યાન કરું છું. ધામના એટલે
તે જ
પોતાનું સ્વરૂપ. ધામના એટલે તે જ નહીં, પોતાનું. ધામના કહેતા પોતાના સ્વરૂપે કરીને માયાનું કુહક ટાળ્યું છે. જેને જ્યાં પોતે જાય ત્યાં કુહક ઓટોમેટિક ટળી જાય. તે તો વળી સ્વિચ ઓન ઓફ કરવી પડે એમ નહીં. તેજ એટલે પ્રભાવ, પોતાના પ્રભાવથી માયાનું કપટ જેને ટાળી નાખ્યું. પોતે જ્યાં જાય એને ઓન ઓફ ન કરવું પડે સ્વિચ. તેજ હોય તો ઓન ઓફ કરવું પડે. જ્યાં જાય ને પ્રભાવ એનો ફેરવો થાય અને એનાથી આ કપટ ટાળે. એટલે એમાં તો ત્રિકાળમાં છે જ નહીં, છેટું રહેશે. અપહત પાપમાં, અપહત પાપમાં કોને કહેવાય ભાઈ? અપહત પાપમાં વિજરો વિમૃત્યુ વિશોકો વિજિગીત્સા અપિપાસા સત્યકામ સત્ય સંકલ્પ.
આપી પાસે
એમાં અપહત પાપમાં એવા ભગવાનને કીધા. તો અપહત પાપમાં એટલે શું?
દોષો છે એનાથી દૂર જ રહે છે.
અપહત કર્મત્વ. દોષ તો પેલા ક્રિયા આવે ને પછી થાય, પણ
અપહત કર્મ
અપહત કર્મત્વ, કર્મ જેને એની નજીક નથી જઈ શકતું. કર્મના દોષ છે એ એને નજીક નથી જઈ શકતું. ભગવાને રાસવિહાર કર્યો તો વ્યાસ ભગવાને લખ્યું કે હૃદય રોગ રુદા, આ લીલા ગાય એને એ નિષ્કામી થઈ જાય, એને કહેવાય અપહત કર્મ.
રૂજામ
કર્મના દોષ એને નજીકે નથી જઈ શકતા. એટલે ભગવાનમાં મારું તારું એની કલ્પના છે એ તો બહુ ઓલી કહેવાય. ભગવાનના ભગતમાં પણ એટલું એમ કે એને રાખવું જોઈએ કે આપણા જેવું નથી, આપણે જેવું કરીએ છીએ એવું નથી.
એવો જેને ભગવાનનો દ્રઢ નિશ્ચય થયો તે ભગવાનની માયાને તરી ચૂક્યો છે. અને પોતામાં તો માયાના ગુણનું કાર્ય જે ભૂત, ઇન્દ્રિયો, અંતઃકરણને દેવતા તે પોતપોતાની ક્રિયાને વિશે પ્રવર્તે છે.
પોતામાં હોય, આમાં જો ક્લિયર થઈ જાય તો કામ થાય, પણ પોતામાં હોય તો એમાં ક્લિયર ક્યાં જ થાય? અમુક ડબલ માને કે ભાઈ આપણે તો ઠીક છે, પણ આને તો સાધુને તો આપણા કરતા ભડભડિયો જાજો છે, એમ થાય. પોતામાં હોય એ એને હામામાં દેખાય.
રિફ્લેક્ટ.
હકીકતમાં તો રિફ્લેક્શન હોય, પણ હવે એને માને કે ઓલામ થઈ ગયું. ભગવાનમાં દેખાય એ તો રિફ્લેક્શન જ કહેવાય, ભગવાનમાં તો છે નહીં. અને એમાં કોકને દેખાય, પરીક્ષિતને દેખાણું ખુદને કે ભગવાન હોય તો આમ કેમ કરે, ભગવાન હોય તો આમ કેમ કરે? સુખદેવજી કીધું કે ના, તો રિફ્લેક્શન છે, ભગવાનમાં નથી. તને થોડુંક
અને પોતામાં તો માયાના ગુણનું કાર્ય જે ભૂત, ઇન્દ્રિયો, અંતઃકરણને દેવતા તે પોતપોતાની ક્રિયાને વિશે પ્રવર્તે છે, તો પણ એ માયાને તર્યો કહેવાય. કેમ જે એ માયાનું કાર્ય પોતાને વિશે તો હોય, પણ પોતાને ભજન કરવા યોગ્ય એવા જે પ્રગટ પ્રમાણ શ્રી વાસુદેવ ભગવાન,
કાર્ય હોય, કાર્યના દોષો તો એમાંય ન હોય ભગવાનના ભક્તમાં. કાર્યના દોષો છે, એની જે નેગેટિવ સાઈડ છે એ તો એને એને ત્યાગ કર્યો હોય, પણ કાર્ય ન જાય. કાર્ય તો એટલા માટે ન જાય કે આ શરીર છે એનું બનેલું છે માયિક તત્વનું, તો માયિક તત્વ તો આમાંથી છૂટે તે જાય.
એ માયાનું કાર્ય પોતાને વિશે તો હોય, પણ પોતાને ભજન કરવા યોગ્ય એવા જે પ્રગટ પ્રમાણ શ્રી વાસુદેવ ભગવાન તેને તો એ માયાના ગુણથી પર સમજે છે, માટે એને પણ માયાથી પર જ જાણવો. અને બ્રહ્માદિક દેવ ને વશિષ્ઠ, પરાશર, વિશ્વામિત્રાદિક ઋષિ એ સર્વેમાં ગુણનો પ્રવેશ જણાણો છે, તે શાસ્ત્રમાં પણ લખ્યું છે. માટે શું તે મુક્ત ન કહેવાય?
આ મહારાજની નિરૂપણ પદ્ધતિ છે, સોલિડ કરી દીધું.
ને
શાસ્ત્રમાં ફીટ ન બેહે એવું દ્રષ્ટાંતથી ફીટ કરી દીધું. શાસ્ત્ર તો ના પાડે કે ભાઈ એનામાં ચોવીસ તત્વો હોય ત્યાં સુધી અમાયિક કેમ કહેવાય? ચોવીસ તત્વો હોય તો અમાયિક કેમ કહેવાય? મહારાજ આ દ્રષ્ટાંત દીધું કે જો એવું હોય તો કોઈ મુક્ત થાય નહીં.
તો હું વશિષ્ઠ મુક્ત ન થયા અને નિમિ રાજા મુક્ત ન થયા, અને એ મુક્ત થયા તો કોને જોરે થયા? કોને જોરે થયા? ભગવાન ને વિશે એનો જે અભિપ્રાય હતો કે ભગવાન આવા છે, એટલે એ પાછા વળી. આપણે પાટવે આવ્યા હોય તો પછી પાછા બથો બથે આવ્યા, બથો બથે આવી જાય એટલે આપણે પાછા ન વળી, કારણ કે શું છે, આપણે ત્યાં ક્લેરિટી નથી, એટલે આપણે પછી વધારે આગળ વધી જઈએ. પાટવે તો છેટું રહીને હોતે આવીએ કે દોડીને પાટું મારીને પછી આગળ આવીએ જાય. એનું પાટું નગર પાછું વળતું આવવાનું હોય ને એટલે થોડુંક આગળ જવું પડે. બથો બથ આવ્યા હોય તો પછી આગા ન જવાય. એટલે આપણે વાંધો એ છે કે પાટવે આવીને પાછું બથો બથે હોતે આવી જાય. સેકન્ડ સ્ટેપમાં ઈ તમે બોલો છો, બોલો શ્લોક નહીં. જયતિ જગતિ માયામ યસ્ય કાયા ધવસ્તે ધ્રુવપદમપી યાતો યત કૃપાતો ધ્રુવોયમ બ્રહ્મપુત્ર નતોસ્મી એમ. જયતિ જગતિ માયામ યસ્ય કાયા ધવસ્તે રચન વચન રચનમેકમ. એટલે એક આ નારદજી કેવા છે તો જયતિ જગતિ માયામ યસ્ય કાયા ધવસ્તે, કાયા ધવ એટલે પ્રહલાદ, એના સત્સંગ થી એવો પ્રહલાદ થયો, હજી સુધી કોઈ એવો નથી થયો. એના સત્સંગ થી પ્રહલાદ એવો થયો અને એ ભગવાન હારે બાખડ્યા, ભગવાને ગાળ્યું હોતે દીધી, સાપ દીધો, ભગવાનને સાપ દીધો અને તો એના વચન થી મુક્ત થયા. એટલે એ તોય મુક્ત કહેવાના છે, કારણ કે ન્યાય એને ક્લેરિટી હતી. ભગવાન છે એ આવા છે અને ભગવાનના ભગત છે એ આવા છે, આપણા જેવા નથી. એટલું જ નક્કી થઈ જાય તો એ કે મહારાજ કે પાર ઉતરી ગયો, માયાને તરી ગયો. વિક્ષેપ કોણ કરતું હોય છે માયા વિના? આ બધું પાટવે આવે તો વિક્ષેપ તો થઈ ગયો હોય. એ માયા વિના કોણ કરતું હોય છે? મહારાજ નું કહેવાનું એમ છે કે એમાં માયા નથી.
નથી
અને મુક્તાનંદ સ્વામી નો આક્ષેપ હતો, મુક્તાનંદ સ્વામી તો ખાલી ઓલો વિષય ખુલ્લો કરવા માટે આક્ષેપ કર્યો કે આમાં માયા તમે કહો છો કે નથી, તો આ હું એનું કાર્ય છે ને, માયાનું કાર્ય છે તો એનું શું થાય સમજવું. એટલે મહારાજ એનું ચોખ્ખું કર્યું કે એનું કાર્ય નથી, ભગવાનમાં એવું માને છે એટલે આ કાર્ય નથી.
નથી.
મહારાજે હદ તો ન્યા કરી કે આવું કાર્ય દેખાતું હોય અને એની સેવા કરે તો એનો આશરો હો જન્મે દ્રઢ થવાનો હોય તો આ જન્મે થાય.
ન્યા હદ કરી નાખે. કોની સેવા કરે? હે, ભગવાનના ભગતની માનસી પૂજા કરે તો એને હો જન્મે જો આવું થવાનું, માયાથી રહિત થવાનું હોય તો એ આને જન્મે માયાથી રહિત. આ ભાળે છે એનું હો, મુક્તાનંદ સ્વામી નો આક્ષેપ છે ને મહારાજ ને, એમ કે મહારાજ એનો માયા કેમ કરીને વહી ગઈ કેવાય? વિક્ષેપ તો થાય છે, અને વિક્ષેપ થાય છે ને તો એને માયા કેમ કરીને, માયા કોણ, માયા વિના કોણ કરતું હોય છે? એટલે માયા જ કરે છે. માયા કરે છે એટલે એની હાજરી છે, હાજરી છે તો એને માયા રહિત કેમ કેવો? મહારાજ કે એને કહેવાય, એને માયા રહિત કહેવાય. એવું નહીં, એટલું જ નહીં કે એની કોઈક માનસી સેવા કરે તો હો જન્મે માયા રહિત થવાનું હોય, આને જન્મે માયા રહિત થાય. એટલું બધું મહારાજનું આ જે પાસું છે એ કોઈ આચાર્ય કોઈ અવતારો એ નથી, કોઈ અવતારોમાં આવું ન દે. અને મહારાજ બે ધડક કે અમે તો ભગવાનના ભગતના ભગત છીએ, અમે ભગવાનના ભગત નહીં, અમે તો ભગતના ભગત છીએ. અને એવું જો અમારામાં ન હોય તો
ભગવાન પણ અમારો અશોભે નહીં.
અમે ભગવાન નો કે ભાઈ, અમારામાં કોઈ જાતની મોટાઈ શોભે નહીં. તો ભગવાનની મોટા મોટી મોટાઈ શું? હે, ભગવાનની મોટા મોટી મોટાઈ ભગવાન એમ, ભગવાનની મોટાઈ છે ને એમ. મહારાજ કે અમારામાં શોભે નહીં, અમે જો ભગતની સેવા ન કરીએ તો એમ ન કહેવાય ભગત અમારી મોટપ ન શોભે. ભગત ભગતની પેટ ભરીને સેવા કરીએ તો એ અમારું ભગવાન પણ શોભે છે. એની સેવા કરીએ ત્યારે અમારું ભગવાન પણ શોભે, નહીં તો અમારી અમારું ભગવાન પણ બરાબર ન શોભે, ડૂલી જાય. અને મહારાજ આવું આવું કોઈ અવતારો કહી ન શકે, કોઈ આચાર્યો ન કહી શકે. મહારાજે કીધું એવું કોઈ ન કહે. એટલે મહારાજે કીધું એટલું એવું નહીં, એવો ચીલો પાડ્યો પાછો એમ. એ મહારાજે પ્રેક્ટિકલ કરાય અને એનું આ વચનામૃત છે.